આજ રોજ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં તમામ તાલુકા મથક તેમજ ભુજ શહેર વિસ્તારના એન્ટ્રી એક્સિટ પોઈન્ટ્સ પર કલાક સત્તર થી એકવીસ સુધી વાહન ચેકિંગની ઝુંબેશ હાથ ધરવા માટે મેગા ડ્રાઈવનું આયોજન કરેલ હતું, જેમાં ડીવાયએસપી શ્રી, એલસીબી, એસઓજી, તમામ police inspector, police sub inspector, જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક, પેરોફ્લો દ્વારા શેખપીર ચોકડીથી મિરજાપર સુધીના એન્ટ્રી એક્સિટ પોઈન્ટ પર વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. આ રીતે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના તાલુકા તથા હોમ ટાઉનના એન્ટ્રી એક્સિટ પોઈન્ટ પર વાહનો ચેક કરવામાં આવ્યા છે. કામગીરીની વિગત: એનસી બસો છ્યાસી, સત્યાસી હજાર નવસો રોકડ દંડ, એમવી એક્ટ બસો સાત, વાહન ડિટેન અઢાર, ડ્રિંક ડ્રાઈવ કેસ ત્રણ, જીપી એક્ટ કેસ એકસો પાંત્રીસ એક, બીએનએસ બસો એક્યાસી બે. આમ ટોટલ વાહન એક હજાર ચારસો સાડત્રીસ ચેક કરવામાં આવ્યા છે.